જ્યાં જઈએ ત્યાં એટલી બધી ફરિયાદ કે આપણને એમ થાય કે ત્રીસ વર્ષથી ગાંધીનગરમાં ચાલતું શાસન, અગિયાર વર્ષથી દિલ્હીમાં ચાલતું શાસન, તો પ્રજાને અજંપો શેનો? શેના માટે લોકો દુઃખી છે? આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો આ એક સૂત્રાત્મક મુદ્રાલેખ. ભય તો ભાજપવાળા પોતાને ભય છે, કોઈ ધારાસભ્ય, કોઈ મંત્રી, કોઈ બીજા, કોઈ ત્રીજા, અને પ્રજા જો એમની સામે પડે તો એમાં પોલીસ ખાતાનો બીજો ત્રીજો ઉપયોગ કરીને કેમ સીધા કરવા, કોઈ વેપારી હોય તો એના લાયસન્સ રદ કરવા. લગભગ ત્રણ કરોડ કરતાં વધારે લોકો ભૂખ્યા ગુજરાતમાં, ત્રણ કરોડ કરતાં વધારે. અત્યારે બી લોકો એક ટાઈમ સાંજે જમવા માટેના ફાંફાવાળા અનેક પરિવાર, એમાં રેશનવાળા પ્રોબ્લેમ, હા ના બીજા ત્રીજા, આવી રીતે ભૂખમરાની સ્થિતિ. ભારતીય જનતા પાર્ટીની હાજરીમાં, એના મંત્રીઓની હાજરીમાં એના પરિવારજનો પ્રજાને લૂંટે, ખુલ્લેઆમ લૂંટે, તો પણ નેતાઓને કોઈ અસર નહીં. આવો ભ્રષ્ટાચાર બેફામ રીતે જે કહેવાય એમાં પ્રજા પીડાઈ રહી છે.